છે રસાયણ ચૂર્ણ. આ બહુ સારો પાવડર છે. તમે જાતે ખાંડીને ઘરે બનાવો, નજર સામે બનાવો, અથવા નજીકના કોઈ સારા વેદ બનાવતા હોય લ્યો, કારણ કે પછી રિઝલ્ટમાં બધું અઘરું પડે. એમાં ત્રણ ઔષધિ લખી જ છે તમને પત્રિકામાં બધું છે. ગળો, ગોખરું અને આંબળા, આ ત્રણ રસાયણ ચૂર્ણ સવારે અને સાંજે. આ નાના બાળકને અડધી ચમચી રેગ્યુલર ખાલી પેટે લઈ શકાય. આ બે ઔષધિ. હવે આગળ એક પદ્ધતિ બતાવું છું, ઉપવાસની સાચી પદ્ધતિ. અને અત્યારે તમે બધા લોકોને મને ખબર છે, સુરતવાળા આ બધા લોકો ફરિયાદ એવું કરે એ કે તમારી પાસે આવે ને આખો દી બેહે ને તો બધું કરે, અમને તો ગણે ગાંઠે જ નહીં, ખાઈ જ લે, ભીં જ કરે, ક્યારે છૂટે ને ક્યારે ખાઈ લે, ક્યારે. રવિવારે બધે બંધ હોય, સુરતમાં રવિવાર ખુલી જાય. તો હવે એનો ઈલાજ શું કરવો? બને ત્યાં સુધી સારું જ ખાવું જોઈએ, પણ જમ્યા પછી હરડે લેવી જોઈએ. પણ કચરો બહાર કાઢવાની એક પદ્ધતિ શીખી લ્યો. શાસ્ત્રમાં ઉપવાસ આપેલો છે, તો છેલ્લું નિદાન વાગ્ભટ ઋષિ આપ્યું હતું, મલીને અન્ને, અને છેલ્લું છે મલ સંચય, શરીરમાં જમા થયેલું ઝેર. મેં ગોમૂત્રવાળો પ્રયોગ તો બતાવ્યો, ત્રિફળાવાળો તો બતાવ્યો, પણ ઉપવાસની સાચી પદ્ધતિ આજે બતાવું છું. ઉપવાસ એને કહેવાય કે અન્નમય કોષ, પ્રાણમય કોષ, જ્ઞાનમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષની શુદ્ધિ થાય, મનુષ્યની ચેતના ઈશ્વરની ચેતના સાથે એકાકાર થાય, આને કહેવાય ઉપવાસ. જેનાથી મન અને શરીરની વૃત્તિ બદલી જાય એને કહેવાય વ્રત, અને જીવન બદલી જાય એને કહેવાય અનુષ્ઠાન. આ સત્યની ફલશ્રુતિ છે. તો પ્રાચીન સમયમાં, અત્યારે હજી હિમાલયમાં એવા યોગીઓ છે કે જેને શ્વાસની પણ જરૂર પડતી નથી, એને કહેવાય કેવલ્ય કુંભક યોગ. આ સૌથી ઉત્તમ કોટીનો ઉપવાસ જે આપણાથી સમાજમાં શક્ય નથી. પછી જેમાં પાણીની પણ જરૂર હતી, નિર્જળા, યોગની પરાકાષ્ઠા આવે, સાધનાની પરાકાષ્ઠા આવે ત્યારે પાણીની પણ જરૂર ન પડે, કારણ કે ઓક્સિજન પ્રાણ આમાંથી જ મળી જાય, ભેજ હવામાંથી. એનાથી આગળનો ઉપવાસ છે પાણી, અને એનાથી જરૂર હોય તો અમૃત ફળ, આનાથી વધારે કાંઈ નથી. તો આ બધી પદ્ધતિ ભૂલીને આપણે ફરાહાળ તરફથી આવ્યા, ફરાળ લેતા થયા, ફરાળ લેતા હતા વાંધા નથી, પછી ફરાળ બન ઓલા ફળ આહારથી ફરાળ ઉપર આવ્યા, ફરાળ ઉપર આવ્યા પછી પૂરું કરી નાખ્યું. શું કર્યું તમને હોય શું? હવારમાં જાગી ઉપવાસ એટલે શું? રજોને તમોગુણમાંથી મુક્તિ સત્વગુણ તરફ ગતિ, શરીર અને મનના રોગથી મુક્તિ ઈશ્વર તરફ ગતિ. એક પણ રજો અને તમોગુણ વાળો આહાર ન લેવાય. અરે ભોજનનો વિચાર પણ ન આવવો જોઈએ. એની જગ્યાએ હવારમાં જાગીને સીધી જ ચા પીવે, ભેંસના દૂધની દૂધની કાં જર્સીના દૂધની, એટલે ભૂંદરાના દૂધની, એમાં ખાંડ અને ચા. હવારમાં જાગી નૈણા કોઠે ચા પીધી, થાળી ભરીને બટેટા ખાધા. એમના બટેટા ખાય વાંધો નથી, પણ ઉપવાસમાં ન ખવાય. અને અમુક લોકો તો નવો નવો ઉપવાસ ચાલુ કર્યો, હાજે હાજે ખારી સિંગ ને થમ્સઅપ ઉપવાસ.
કોઈ કાંઈ માપ જ નહીં, જેને જે મેળ આવે બધા ઉપવાસ કરી નાખે. જો દશામાનું વ્રત રહેવું પણ જોઈએ અને માતાજીની ઉપાસના કરવી જ જોઈએ ને રહેજો, એટલે કોઈ એવું ન સમજે કે સાહેબ માતાજીનું અપમાન કર્યું, કરજો, પણ વ્રત વ્યવસ્થિત કરો. એમ આજથી બતાવો એમ કરો, ઊંધું ન. અમુક લોકો વ્રત કરે અઠવાડિયા પહેલા ઘરવાળાને સીટિયા ભરવાનું ચાલુ કરે, ફરાળ લેતા આવજો, ફરાળ લેતા આવજો, ફરાળ લેતા આવજો. પછી જેવું વ્રત ચાલુ થાય ને આખો દી હું ખાવું, હું ન ખાવું, હું ખાવું, હું ન ખાવું, દશામાન હાંડડી વહારી જાય ને ફરાળ મોટી જાય. પછી કે દશા ફરતી નથી. અને મોટા ભાગના વ્રતવાળા હું ખાવું, હું ન ખાવું, ખાઈ લેને ભાઈ, હું ખાવું, આને વ્રત ન કહેવાય. જેમાં ભોજનનો વિચાર પણ ન આવે. ક્યારે થાય ખબર? કે શરીરની જે નકામી ચરબી હોય અથવા શરીરના ટોક્સિન્સ હોય એમાંથી પાછું એનર્જી નિર્માણ થાય તો થાય, એની અમૃતથી સંભવ છે. એટલે એક ઔષધિનું નામ છે દેવ નિર્મિતા. દેવો દ્વારા મનુષ્ય માટે નિર્માણ કરવામાં આવેલી દિવ્ય ઔષધિ એટલે અમૃતા. તો એ ઔષધિ તમને બધાને કથા પૂરી થાય એટલે પ્રસાદી તો આપવી પડે ને. કથા પહેલા પ્રસાદી તમારી કીટમાં છે અમૃતા. તમારે આને ઘરે જઈને વાવી દેવાની છે, અને કદાચ ન ઉગે તો બીજી ગોતીને વાવી દેજો. ત્રણ ત્રણ નાખીને બસ તો ઉગી જશે. એટલે આ ત્રણક આંગળી જેટલી અંદર નાખી દેજો એટલે કોળી જશે. ટેકો રાખજો, લીમડા ઉપર હોય તો સારું, નજીકમાં ન હોય તો થોર ન હોય, બાકી બધા વાંધો નથી. આ દેવ નિર્મિતાનું નામ છે. અને ડાયાબિટીસમાં મને સૌથી વધારે ગમતી કોઈ મેડિસિન હોય ને તો આ છે. મેં બહુ બધી ઔષધિ વાપરી, પણ આ જ્યારથી હાથમાં લીધી ત્યારથી આમ હવે કોન્ફિડન્સ આવી ગયો કે ડાયાબિટીક પેશન્ટ એચબીએ વન એસીમાં પણ નોન ડાયાબિટીક થઈ શકે, હજારો થઈ. એ તમને આગળ પ્રયોગે બતાવું છું કે એમાં શું શું કરી શકાય, કેમ કેમ કરી શકાય. પણ આ તમે ઉગાડી દેજો અને આની પદ્ધતિ સમજાવી દઉં. સવારથી બપોર સુધી એમાં લખ્યું છે ઉપવાસની પદ્ધતિ, જેટલું પાણી જોતું હોય કાલથી જ પ્રયોગ કરજો, તમે ખાલી પહેલા અનુભવ કરી લ્યો. એમાં ચણા જેટલો પાવડર નાખવાનો આનો, અને પાવડર ન હોય તો લીલો એટલો કટકો, ખાલી વેઢા જેટલો ચૂંદીને પાણીને બે ઉફાળ આવવા દેવાના. સારી ક્વોલિટીની સ્ટીલની બોટલમાં ભરી લેવાનું, ગરમ ગરમ પાણી રે ભરીને પછી ખોલી નાખવાની. દસથી પંદર મિનિટ એકથી બે ઘૂંટડા પાણી બહાર કાઢવાનું, પછી બહાર કાઢીને પછી આવી રીતે મોઢા મૂકવાનું. આવી રીતે પાંચ દસ મિનિટ લાળ મિસ કરવાની, એટલે પાણી ટોપરા જેવું થઈ જાય. કારણ કે મનુષ્યના લાળમાં અમૃત તત્વ હોય, પણ સમુદ્ર મંથન વગર અમૃતની પ્રાપ્તિ શક્ય નથી. એટલે તમે સમુદ્ર મંથન કરો એટલે અમૃતની પ્રાપ્તિ થાય. એટલે પાણી એટલું બધું સૂક્ષ્મ થઈ જાય કે બોડીના લાસ્ટ સેલ સુધી જઈ શકે, અને જે નકામી ચરબી હોય, જે ટોક્સિન્સ હોય એનું શક્તિમાં રૂપાંતર કરે. એટલે તમને ભૂખ જ નહીં લાગે.
એ ટોક્સિન્સ ભેગા થઈને બહાર કાઢવા પડે. બહાર કાઢવા માટે ત્રિફળા ચૂર્ણ અથવા હરડે, સિમ્પલ. સવારમાં વહેલા અમૃત ફળ ત્રિફળા ગરમ પાણીમાં, રાતે સૂતી વખતે. વચ્ચે તમને એવું કાંઈ લાગે તો આમળાનો પાવડર લ્યો, અમૃત ફળ અથવા આમળાનું જ્યુસ લ્યો. અને કાંઈ ન મળે તો છેલ્લી બાકી લીંબુ પાણી પીવું. પણ અન્નમય કોષની શુદ્ધિ કરવી હોય તો અનાજ ન નાખો. તમે પછી મહિનો બે મહિનો ખેંચવાનો હોય તો એક ટાઈમ અનાજ લ્યો તો વિષય અલગ છે, પણ જ્યારે શરીરને ટોક્સિન્સ બહાર કાઢવા ત્યારે ન ખેંચે. તમે ખાલી એકવાર પ્રયોગ કરીને જુઓ. અને એમાં જેને વારંવાર દોડા દોડીને પેટ આવ ગડબડ હોય તો એ લોકો યાદ રાખો, એ ત્રિફળા એટલી લેવાની છે કે એકથી બે વાર ઝાડો સાફ આવો છે, દુર્ગંધી વાસી ચિકાસવાળો ગરમ ગરમ ઝાડો નીકળશે, શરીર હળવું થઈ જાય, એકદમ પેટ હળવું થઈ જાય, સ્ફૂર્તિ લાગે, એનર્જી લાગે, અને તમારો અઠવાડિયામાં ત્રણ ત્રણ ચાર કિલો વજન ઓછું થઈ જશે. કારણ કે લોકોને શું થાય, ભૂખ લાગે, નબળાઈ લાગે, તો દસ દસ મિનિટે તમે આ રીતે ઔષધિયુક્ત જળ પીશો. પછી અલગ અલગ રોગ માટે અલગ અલગ પ્રકૃતિ માટે ખૂબ ઔષધિયુક્ત જળ હોય, પણ સિમ્પલ દરેક ત્રિદોષ શામક ગળો દરેક લઈ શકે, અને એમાં કફ હોય ચપટી સૂંઠ નાખી શકે. તો આ રીતની ઉપવાસ કરો તો શરીર પણ એકદમ સ્વસ્થ બનશે, મન એટલી બધી પ્રસન્નતા આવશે. ને પછી તમે માળામાં બેસજો. અત્યાર સુધીમાં ચા, બટેટા અને સાબુદાણાની ખીર ને કેમિકલવાળો ઉપવાસ, અને પછી આ ઉપવાસ કરો અને પછી કીર્તન ગાઓ તો બરોબર છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. બહુ સાચું છે. પંદર દી એકવાર આ રીતે ઉપવાસ કરો એટલે ઈશ્વરની પ્રાપ્તિ થાય, થાય ને થાય. અને એટલે જ આ ઋષિએ બતાવ્યો, પણ આપણે સાચી ભૂલી ગયા છે એટલે આ તકલીફ છે. ફરીવાર મેં તમને આ પ્રયોગ બતાવ્યો. અન્ય મેઇન મેઇન વસ્તુ બતાવ્યા પછી હવે રોગ વાઇઝ થોડું માર્ગદર્શન આપવાનો પ્રયાસ અને પ્રયત્ન કરું છું, અને આયુર્વેદ શું કરી શકે, ક્યાં રોગ મટાડી શકે એ પણ આપને બતાવવાની કોશિશ કરું છું અને બેઝિક ગાઈડલાઇન્સ આપું છું. કારણ કે દરેક વ્યક્તિની પ્રકૃતિ, તાસીર, બીમારી પ્રમાણે અલગ અલગ બીમારી હોય તો એને એ રીતે એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. પણ કોમન વસ્તુ એમાં અત્યારે મોટા ભાગના મારા અનુભવના આધાર, બહુ સરળ લાગશે પણ કરશો એટલે થઈ જશે. નેવું ટકાને પ્રોબ્લેમ છે એસિડિટી, ગેસ અને કબજિયાત. એમાં જેને પેટમાં ડમડમો રહેતો હોય એને વાયુના કારણે હોય, અને જેને પેટમાં બળતરા રહેતી હોય એને પિત્તના કારણે હોય. તો જેને ગરમીના કારણે હોય, ઘણા બધાના છે, મર પેટમાં બળતરા થતી હોય, મોઢામાં ચાંદા પડતી હોય, માતા બહેનોમાં પીડિયર વધારે આવતો હોય, ઘણાને ગરમીના કારણે માથાનો દુખ દુખાવો થતો હોય, ઉલટી થઈ ગયા પછી માથાના દુખાવામાં રાહત થાય, આ બધા લોકો આટલી વસ્તુ કંટ્રોલ કરી નાખો. મરચાં, રીંગણા, તીખું, તળેલું, આથાવાળું, ગાંઠિયા, ભજીયા, ફરસાણ. જો આમાં આગળ બોલ્યું એ બધું કોમન બધાને લાગુ પડશે. પછી હવે નહીં બોલું ચા બંધ કરવાની, આ કરવાનું, એ નહીં, તો બધું કોમન જ છે, એ તો આવી જ ગયો. હવે એક્સ્ટ્રા એટલું બને ત્યાં સુધી ન લ્યો. દૂધી, તુરિયા, કારેલા, કંટોલા, ગલકા, તાંજળજો, મેથી, પાલક આ વિશેષ લ્યો. અને દેશી ગાયનું વલોણાનું ઘી લાવી ગાયના ઘીમાં મોણ અને ગાયના ઘીમાં જ બે ત્રણ મહિના વઘાર નાખો.
અને વધારે પિત્ત હોય તો ત્રિફળા અને સાકર સાથે લ્યો તો તમને સારું, એમાં પિત્તવાળાને બધાને પરિણામ આવશે. આમળા પણ લઈ શકો છો. વધારે તકલીફ હોય પિત્તની અને ઉલટા ઉબકા ઉલટી થતું હોય તો વમન કર્મ અથવા વિરેચન કર્મ કરવું જોઈએ. વધારે પણ આનાથી સુધારો ન આવે, એટલે બધો કચરો એકાર કાઢી નાખે. અને અત્યારે આખું વર્લ્ડ પંચકર્મ પાછળ પાગલ છે. જેટલા ભારતીયોને ખબર નથી ને એટલા વિદેશી લોકો અત્યારે. કેરલા સાહેબ આખું હાલે છે જ આયુર્વેદ ઉપર, એની ઇકોનોમી જ પંચકર્મ ઉપર છે. અને આપણા ગુજરાતમાં ઘણું ઓછું છે ટ્રેન્ડ. હેલ્ધી રહેવા માટે વર્ષમાં એકવાર અવશ્ય પંચકર્મ કરવું જોઈએ. આ એક ઉપવાસની પદ્ધતિ બતાવી, પણ હેલ્ધી રહેવા માટે. અને મને તો એવો વિચાર આવે કે સ્પિરિચ્યુઅલ બેઝ ઉપર સુરતની આસપાસ યજ્ઞ થતો હોય, ગાય માતા હોય, ઔષધિ વનસ્પતિ હોય, લોકોને કોકને ફ્રેશ થવું હોય તો શાંતિથી આવીને ભગવાનનું ધ્યાન, ભજન, કીર્તન કરી શકે ને શરીર શુદ્ધ થાય, આવા સેન્ટરો ગુજરાતમાં બનવા જોઈએ. પહેલાં તો એવું હતું, અમારા મિત્રો બધા કહેતા કે સુરતમાં બંગલો હોય તો વ્યવહાર થાય અને ગામડે જમીન ને સુરતમાં બંગલો. હવે નવું આવ્યું, સુરતમાં બંગલો જોવે, ગામડે જમીન જોવે ને કેનેડામાં અથવા યુરોપમાં છોકરો જોવે. તો એ બધા ન્યાજન કાંઈ બિચારાને કાંઈ હારા નથી થવાના, એ પાછા અહીંયા લાવવાના છે. બધો પૈસો ભારતમાં આવવો જોઈએ. તો આ અદ્ભુત કામ કરશે. બીજી વસ્તુ કે જેને એસિડિટી ગેસ છે, એ મારા અનુભવથી મેં અનુભવ્યું છે. ચા બંધ કરી દે ત્યાં પચાસ ટકા સારું થઈ જશે. કકડીને ભૂખ લાગે ત્યારે જમો, ચાવી ચાવીને જમો, ભૂખથી દસ કોળિયા ઓછું ખાઓ અને આ રીતે ઉપવાસ કરો. તસ્માત ઓલા વ્યાયામાદ અગ્નિ ઉપજાય. અગ્નિ સરખી કરી હોય એનો હારામાં હારો ઈલાજ છે વ્યાયામ. ઘણું બધું વ્યાયામ છે, ઘણું કમસે કમ કાંઈ ન કરવું હોય ને તો દસ રાઉન્ડ સૂર્ય નમસ્કારના કરવા, બસ એમાં બધું આવી જાય છે. કમસે કમ એટલો વ્યાયામ જરૂર છે. ખૂબ એટલું તો કમસે કમ કાલથી ચાલુ કરો. એક નક્કી કરી નાખો, દસ રાઉન્ડ સૂર્ય નમસ્કારના કરીને પછી જ નાવા જવા. વધારે વજન હોય તો વધારે કરી શકો. એટલો સૂર્ય નમસ્કારમાં અથ હતી ઇતિ બધું, કારણ કે શાસ્ત્રમાં ઋષિએ કીધું ઉત્તમ વ્યાયામ, બસ એટલું જરૂરી છે. પછી જે કરવું અને એટલા નિયમોનું પાલન કરો, તમે જો સુધારો આવવા મળશે. આ ત્રણ ચાર આગળ ટેવ બતાવી, કકડીને ભૂખ લાગે ત્યારે. અત્યારે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર બહુ વધી રહ્યા છે, ખૂબ. એનો સરળ ઈલાજ આ પાંચ રિપોર્ટ છે.